નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 30 May 2025ને શુક્રવારનું રાશિફળ. કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મિત્રો, અમારી ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. આજે ચંદ્ર સિંહ અને કન્યા રાશિમાં સંચાર કરશે. આજે કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ અનેક પ્રકારની મુશ્કેલીઓથી ભરેલો હોઈ શકે છે. સવારથી જ મનમાં નિરાશાજનક વિચારો આવશે. નાણાકીય કે અન્ય કોઈ બાબતમાં વચન પૂરા ન કરી શકવા બદલ મનમાં અફસોસ રહેશે. પૈસા કમાવા માટે તમે ખોટા રસ્તાઓ પણ અપનાવી શકો છો, જેના કારણે અપમાનજનક પરિસ્થિતિઓનો પણ સામનો કરવો પડશે. કાર્યક્ષેત્રમાં સંઘર્ષ થશે. કેવો રહેશે તમારો આજનો દિવસ? તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો આજે ખૂબ જ ખુશ મૂડમાં રહેશે. તમારા સ્વભાવ અને વ્યવહારમાં ઘણો બદલાવ આવશે. પરિવારના સભ્યોને થોડો સમય આશ્ચર્યચકિત કરશે. આજે તમે તમારા અંગત હિતોને છોડીને બીજાને સહકાર આપવા અને અન્ય કાર્ય કરવા તૈયાર થઈ શકો છો. તમારી વિરુદ્ધ બોલનારાઓ પણ તમારા વખાણ કરશે. કાર્યસ્થળ અને સામાજિક ક્ષેત્રમાં પણ તેમના વર્તનના બળ પર વિશેષ લોકો સાથે સંપર્ક કરશે. રોજગારના સંદર્ભમાં તમે અન્ય સાથીદારોની તુલનામાં પાછળ રહી શકો છો. તમે જે પણ કામ કરશો તેમાં ચોક્કસ મુશ્કેલી આવશે. ખર્ચને ધ્યાનમાં રાખીને ધન લાભની માત્રા ઓછી રહેશે.
આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ પરેશાનીઓથી ભરેલો રહેશે. આજે દિવસભર થોડી શારીરિક પીડા રહી શકે છે. સ્વાસ્થ્યને લઈને ભૂતકાળમાં કરવામાં આવેલી બેદરકારી પણ પરેશાની ઊભી કરશે. જો કે મહેનત કરવાની ક્ષમતા નહીં હોય, પરંતુ સંજોગો જોતા તમારે થોડી દોડધામ કરવી પડશે. કોઈપણ પ્રકારનું ભૌતિક અને નાણાકીય જોખમ લેવાનું ટાળો. કાર્યક્ષેત્રમાં બધું સામાન્ય રહેશે અને કેટલાક લાભની તકો મળશે. સરકારી કે રાજકીય લોકોને મળવાની તક મળશે. તેમની પાસેથી વધુ અપેક્ષા ન રાખો, અંતર રાખવું વધુ સારું રહેશે. કોઈ પરિચિતની મદદથી મિલકત વગેરેથી લાભ થઈ શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. શ્રી ગણેશ ચાલીસાનો પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, છ અને ઘ. મિથુન રાશિના જાતકોનો દિવસ શુભ છે. આજે તમારા માટે અચાનક ધનલાભ થવાની સંભાવના છે, પરંતુ આજે પરિવારમાં કોઈના અણબનાવને કારણે દિવસભર તણાવ રહેશે. માનસિક સમસ્યાઓ થઈ શકે છે. પરિવારનો કોઈ સભ્ય તમને અનૈતિક માગણીઓથી પરેશાન કરી શકે છે. આજે તમારી કાર્યશૈલી ધીમી રહેશે, પરંતુ તમે તમારી વાત પર વળગી રહેશો. જાહેર ક્ષેત્રે તમારી છબી પ્રમાણિક અને સમજદાર બની શકે છે. આજે તમને કાર્યક્ષેત્રમાં ઓછા સમયમાં વધુ નફો કરવામાં રસ રહેશે. સાંજની આસપાસ કોઈ જૂનું કામ પૂરું થવાની આર્થિક લાભ થશે અને નજીકના ભવિષ્યમાં લાભનો માર્ગ પણ ખુલશે. સાંજ પછી તમારી ઈચ્છાઓ પૂરી થશે તો તમને પારિવારિક સુખ મળશે. સ્વાસ્થ્યમાં થોડી નરમાઈ રહેશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. સફેદ ચંદનનું તિલક લગાવો અને તાંબાના વાસણમાં ભગવાન શિવને જળ ચડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ.
કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ સાનુકૂળ રહેશે, પરંતુ કોઈની સાથે ઉતાવળ કે હરીફાઈને કારણે તમને થોડું નુકસાન પણ થઈ શકે છે. આજે તમે ઘરના મામલામાં કે બિઝનેસમાં જે પણ વ્યૂહરચના બનાવશો, શરૂઆતમાં તમને વિરોધનો સામનો કરવો પડશે. પરિવારમાં કોઈ પૈતૃક અથવા અન્ય મિલકત વેચવાનો વિચાર આવશે, પરંતુ જો કોઈ સભ્યની સંમતિ ન મળે તો તે અટકી પણ શકે છે. બપોરના સુમારે કાર્યક્ષેત્રમાં ચોરી કે અન્ય કારણોસર નુકસાન થવાની સંભાવના છે. ધ્યાનથી કામ કરો. આજે કોઈ પર આંધળો વિશ્વાસ ન કરો. આજે હળવો ખોરાક લો, નહીં તો મુશ્કેલી થઈ શકે છે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. ગાયને ગોળ ખવડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ત. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય ફળદાયી રહેશે. દિવસની શરૂઆતથી બનાવેલ યોજનાઓ વિરુદ્ધ પ્રતિક્રિયા જોવા મળશે. આજે તમને તમારી પ્રતિભા બતાવવાની તક મળશે, પરંતુ અહીં વધુ પડતો આત્મવિશ્વાસ ટાળો, નહીં તો માન મળવાને બદલે અપમાનિત થવું પડી શકે છે. અન્ય ક્ષેત્રો સાથે સંકળાયેલા લોકો, ખાસ કરીને સરકારી ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો, ભૂતકાળમાં બેદરકારી અથવા ખોટા આચરણને કારણે પ્રતિષ્ઠા ગુમાવી શકે છે. ખેતી સાથે સંકળાયેલા લોકો માટે નાણાકીય લાભ થવાની સંભાવના છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ અનેક પ્રકારની મુશ્કેલીઓથી ભરેલો હોઈ શકે છે. સવારથી જ મનમાં નિરાશાજનક વિચારો આવશે. નાણાકીય કે અન્ય કોઈ બાબતમાં વચન પૂરા ન કરી શકવા બદલ મનમાં અફસોસ રહેશે. પૈસા કમાવા માટે તમે ખોટા રસ્તાઓ પણ અપનાવી શકો છો, જેના કારણે અપમાનજનક પરિસ્થિતિઓનો પણ સામનો કરવો પડશે. કાર્યક્ષેત્રમાં સંઘર્ષ થશે. પૈસા મેળવવા માટે ઘણી યુક્તિઓ અપનાવવામાં આવશે, પરંતુ આજે સફળતા મળવી મુશ્કેલ છે. આજે ખાસ કરીને સરકાર વિરોધી પ્રવૃત્તિઓ અને વિજાતીય વ્યક્તિના આકર્ષણથી દૂર રહો. પારિવારિક વાતાવરણમાં ગેરસમજણો રહેશે. તમારી માતાની વાતને અવગણશો નહીં, નહીં તો તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. બજરંગ બાણનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના જાતકોને આ દિવસે કોઈને કોઈ સ્વરૂપે આર્થિક લાભ પણ મળી શકે છે, પરંતુ આજે આ માટે તમારે બિનજરૂરી માથાકૂટનો સહારો લેવો પડી શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે અને સ્વભાવ પણ તેજ રહેશે, પરંતુ ધીમી કાર્યશૈલીને કારણે કોઈ જરૂરી કામમાં વિલંબ થશે, જેના કારણે તેના પૂર્ણ થવામાં શંકા રહેશે. આજે અચાનક કોઈ જૂના કામ બગડવાના કારણે મન નિરાશ થશે, પરંતુ તરત જ બીજી નોકરી અથવા ડીલ મળવાથી પણ રાહત મળી શકે છે. આજે નમ્ર રહેવાથી નાણાકીય લાભ થઈ શકે છે. સ્વજનોની ધીરજના અભાવને કારણે પરિવારમાં અશાંતિનું વાતાવરણ બની શકે છે અને સંઘર્ષની સ્થિતિ પણ બની શકે છે. આકસ્મિક યાત્રા લાભદાયી રહેશે. આજે ભાગ્ય 72% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુને બેસનના લાડુ અર્પણ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકોને આ દિવસે દરેક કામ સાવધાનીથી કરવાની સલાહ આપવામાં આવે છે. બપોર સુધી કાર્યસ્થળ અથવા અન્ય કોઈ માધ્યમથી ધન પ્રાપ્ત થઈ શકે છે. વેપારીઓ આજે થોડો નફો મેળવવાનો પ્રયાસ કરે. જોખમી કાર્યમાં રોકાણ કરવાનું ટાળો. આ સિવાય અન્ય કોઈ કામમાં રોકાણ ન કરો. જાહેર ક્ષેત્રે બુદ્ધિજીવીઓ જ્ઞાનનો સરવાળો બનાવશે. માતા-પિતા અથવા જીવનસાથી તરફથી કોઈ બાબતને લઈને વૈચારિક મતભેદો પણ થઈ શકે છે. બિનજરૂરી રીતે સામેલ થવાને બદલે આજે શાંત રહેવાનો પ્રયાસ કરો. આગામી દિવસોમાં સ્થિતિ સુધરવાની શરૂઆત થઈ શકે છે. આજે શરીરમાં દુખાવો અને જકડાઈ જવાની ફરિયાદને કારણે સ્વાસ્થ્યમાં થોડો સમય નરમાઈ રહેશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. કીડીઓ માટે લોટ રેડવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રી ફળ આપનારો છે. દિવસની શરૂઆતમાં નાનું મોટું નુકસાન થવાની સંભાવના બની શકે છે. કોઈ પ્રિય વ્યક્તિ સાથે અણબનાવ થઈ શકે છે. કાર્યસ્થળમાં આજે તમારી નજર સામે નફાકારક સોદા દેખાશે, પરંતુ કંઈ ન કરી શકવાનું દુઃખ પણ રહેશે. થોડા દિવસોથી અટવાયેલા આર્થિક મામલા વ્યવહારિકતાના બળ પર પૂરા થશે. કામ સાંજ પહેલાં પૂર્ણ કરવાનો પ્રયાસ કરો, તે પછી સંજોગો હાનિકારક બનવાના છે. ઘરમાં શાંતિ રહેશે અને પરિવારના સભ્યો સાથે ભાવનાત્મક સંબંધો જળવાઈ રહેશે. સાંજના સમયે પરેશાન કરનારા સમાચાર મળી શકે છે. સ્વાસ્થ્યમાં થોડી નરમાઈ રહેશે. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહેશે. શ્રી શિવ ચાલીસાનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકોને આજે ઘર અને કાર્યસ્થળ પર પ્રતિકૂળ પરિસ્થિતિઓનો સામનો કરવો પડશે. દિવસના પ્રારંભમાં સ્વાસ્થ્યમાં થોડી નબળાઈ રહી શકે છે, જેના કારણે રોજિંદા કાર્યમાં વિલંબ થઈ શકે છે. આજે ઘર અને કાર્યસ્થળ પર તમારી વાણીનો સાવધાનીથી ઉપયોગ કરો. બેદરકારીથી બોલવામાં આવેલા શબ્દો તમારી સામેના વ્યક્તિને નુકસાન પહોંચાડશે, જેના કારણે કેટલાક કામમાં અવરોધ આવી શકે છે. ખર્ચની સરખામણીમાં કામમાંથી નાણાંનો પ્રવાહ ખૂબ જ ધીમો રહેશે. પરિવારમાં નજીવો વિવાદ થશે. ઘરના સભ્યો પોતાને એકબીજા કરતાં વધુ સારા બતાવવાનો પ્રયાસ કરી શકે છે. ગળા સંબંધિત રોગો તમને પરેશાન કરી શકે છે. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, છ અને ક્ષ. કુંભ રાશિના લોકોના વ્યક્તિત્વનો વિકાસ થશે.
સમાજના વરિષ્ઠ લોકો પાસેથી નવા અનુભવો શીખવા મળશે. તમારા સ્વાસ્થ્યમાં ચોક્કસ ઘમંડ હશે, જેના કારણે તમે બધા સાથે તાલમેલ બનાવી શકશો નહીં. સંતાનોની પ્રગતિમાં અવરોધો આવશે. નોકરી ધંધામાં પણ આવી જ સ્થિતિ ઊભી થઈ શકે છે. કોઈ મોટી યોજનાની શરૂઆતમાં લોકોના ખોટા માર્ગદર્શનને કારણે મૂંઝવણ થઈ શકે છે. પરિવારના સભ્યોની સલાહ ઉપયોગી થશે. બપોર પછી કેટલાક કામ પૂરા થયા પછી પૈસાની આવક થશે. લોટરી, સટ્ટાબાજી અથવા અન્ય જોખમી પ્રવૃત્તિઓમાં આજે રોકાણ કરવું નજીકના ભવિષ્યમાં નફાકારક બની શકે છે. અન્ય કામોમાં પણ રોકાણ કરી શકો છો. પડી જવાથી હાડકાં સંબંધિત તકલીફ કે ઈજા થવાનો ભય રહેશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુના મંદિરમાં ચણાની દાળ અને ગોળ પીળા કપડામાં બાંધીને અર્પણ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ સફળ છે, પરંતુ કેટલાક કારણોસર આજે શંકાસ્પદ વલણ રહેશે. ધ્યાનમાં રાખો કે વધુ વિચારવાની પ્રક્રિયામાં લાભની તકો પણ હાથમાંથી નીકળી શકે છે. કાર્યક્ષેત્રમાં આજે નવી યોજના પર કામ શરૂ કરવાની તક મળશે. જૂના અનુભવોથી શીખો અને કામ કરો. નજીકના ભવિષ્યમાં પ્રગતિ સાથે આજે નાણાકીય લાભની કોઈ શક્યતા નથી, છતાં કામ થઈ શકે છે. પારિવારિક વાતાવરણ થોડા સમય માટે તંગ રહી શકે છે, પરંતુ તમે તમારી સમજણથી પરિસ્થિતિને પણ સંભાળશો. નોકરિયાત લોકો મહત્વપૂર્ણ કાર્યની સફળતાથી ખુશ રહેશે. આજે વેપારી વર્ગને થોડા સમય માટે જ ભવિષ્ય સુધારવાની તક મળશે. ઘરેલું વાતાવરણમાં તમે પહેલા કરતાં શાંતિનો અનુભવ કરશો. શરદી અને ફલૂની ફરિયાદ થઈ શકે છે. આજે ભાગ્ય 84% તમારા પક્ષમાં રહેશે. સવારે તાંબાના વાસણમાંથી ભગવાન સૂર્યને જળ અર્પિત કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.